કહેવાય છે કે જો ઈચ્છા મજબૂત હોય તો કોઈ પણ અશક્ય કાર્યને પણ શક્ય બનાવી શકાય છે આ વિધાનને સાર્થકતા આપતું ઉદાહરણ છે ભાવનગર જિલ્લાના ખેડૂત ગોરધનભાઈ ગાંગાણીના પુત્ર સંજયભાઈનું સંજયભાઈના પિતા ખેતી કરે છે અને સંજયભાઈ એમ્બ્રોડરીનું કારખાનું ચલાવે છે પિતાને ખેતીમાં મદદરૂપ થવાના હેતુથી સંજયભાઈ એક હેલિકોપ્ટરનું નિર્માણ કરી રહ્યા છે હેલિકોપ્ટર મોટા ભાગે બનીને તૈયાર થઈ ગયું છે ભારત એ એવો દેશ છે જ્યાં ક્ષમતા હોય ત્યાં રસ્તો પણ હોય છે અને ગુજરાતના ભાવનગર જિલ્લાના એક ખેડૂત પુત્રએ તેનો જીવતો દાખલો પૂરો પાડ્યો છે તળાજાના રોયલ ગામના સંજયભાઈ ગાંગાણીની કોઠાસૂઝ અને જુસ્સાથી હવે આખો તાલુકો ગર્વ અનુભવી રહ્યો છે ખેડૂત પુત્ર સંજય ગાગાણી કોરોના સમયમાં એક અનોખા પ્રોજેક્ટ પર કામ શરૂ કર્યું હતું પોતાના ઘરના આંગણામાં જ તેઓ હેલિકોપ્ટર બનાવવાનો દુશ્મનને પણ આશ્ચર્યચકિત કરી નાખે તેવો પ્રયાસ કર્યો હતો આ હેલિકોપ્ટર સંપૂર્ણપણે એન્જિનિયરિંગના જાણીતા તત્વો વગર એટલે કે સ્પોર્ટ્સ બાઇકનું એન્જિન અને જૂની કારનો ક્લચ જોડીને બનાવવામાં આવ્યું છે સંજય ગાંગાણી સાથે વાત કરતાં જણાવ્યું હતું કે મારા મમ્મી પપ્પા ખેતી કરે છે અને દવા છાંટવી હોય ત્યારે ખૂબ જ મહેનત પડે છે ત્યાંથી વિચાર આવ્યો કે કંઈક એવું બનાવવું કે કામમાં સહેલાઈ પડે આ હેલિકોપ્ટર મેં ભંગારના ભાગો અને મારી આવડતથી તૈયાર કર્યું છે આ હેલિકોપ્ટર બનાવવા માટે અત્યાર સુધીમાં અંદાજે આઠ લાખ રૂપિયાનું ખર્ચ

મારું નામ ગાંગાણી સંજય વર્ધનભાઈ મારા ગામનું નામ રોયલ તાલુકો તળાજા જિલ્લો ભાવનગર હેલિકોપ્ટર બનાવવાનો વિચાર મારે લગભગ ત્રણ વર્ષ પહેલાં આવેલો હેલિકોપ્ટર બનાવવા પાછળ મેં લગભગ થી આઠ લાખ રૂપિયાનો ખર્ચ કર્યો છે હેલિકોપ્ટરમાં આપણે જોઈએ તો નોર્મલ અત્યારે આપણે સ્પોર્ટ બાઇકનું એન્જિન યુઝ કર્યું છે એટલે નોર્મલ પેટ્રોલ જ યુઝ થાય છે હેલિકોપ્ટર બનાવવાનો બનાવવા પાછળનો આપણો આશયની વાત કરીએ તો મેન ખેડૂતો માટે જ છે ખેડૂતો જયારે દવા છટકાવ કરે છે ખેતરમાં ત્યારે બહુ જાદો ટાઈમ લાગી જતો હોય છે તો મને એક વિચાર આવ્યો કે આપણે હેલિકોપ્ટર બનાવી અને તેના દ્વારા જો દવા છટકાવ કરવામાં આવે તો ઓછા સમયમાં વધારે જમીનમાં દવા છટકાવ કરી શકાય તેથી મેં હેલિકોપ્ટર બનાવવાનું સ્ટાર્ટ કરેલું અરજી થોડાક ટાઈમ પહેલા આપણે મેક ઇન ઇન્ડિયામાં અરજી કરેલી પણ ત્યાંથી આપણને અત્યારે કોઈ પણ પ્રકારનો રિપ્લાય આવ્યો નથી હજી અને બીજે જાય આપણે અરજી કરી નથી જો સરકાર પાસેથી આપણને પૂરતી સહાય મળી જાય તો આપણે નવું એવું હેલિકોપ્ટરનું મોડલ ઊભું કરીને આ મોડલને આપણે સક્સેસ કરી શકાય અને ખેડૂતોને ઓછા બજેટમાં એક હેલિકોપ્ટર મળી જાય તેવો આપણો પ્રયાસ રહેશે ખરેખર ચુસ્સો હોય તો સંભાવનાને પણ પાક મળે અને સંજયભાઈ એ પાકને જાતે બનાવવાનું કામ કરી રહ્યા છે ખેડૂતનો પુત્ર હોવા છતાં પોતાની ટેકનિકલ કાબિલિયતથી તેઓ જેવું કામ કરી રહ્યા છે એ જુસ્સા અને સ્વાલંબનનો પ્રતિબિંબ છે